આ બારી બાર સો કે વંદે ભારત નીકળી. તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે મસ્ત મજાની એવી સવાર પડી ગઈ છે. રાતે આપણે ખેંચી લીધું હતું, આ ભાઈ તો હાવ ખેંચી લીધેલું છે. આણે ભાઈ આણે વહેલા ખાઈ લીધું હતું. વારા રાખ્યા હતા કે અડધી રાત સુધી એકને જાગવાનું ને એકને સુઈ જવાનું. તો ભાઈ એમાં ગાડીનું ઇન્જિન ઇન્જિન સોંટી ગયું હતું, ઓઇલ વગર હાઈક નાખ્યું હતું. એમાં કંઈક તો બે ત્રણ કલાક આમ ખોટી થઈ ગયા ને વાત પૂછું મરાઈ ગયા આમ. તો હવે બપોરે મોડા પોગવાના હે. તો ફાઇનલી આપણે સરસ મજાની એવી સવાર પડી ગઈ છે અને હવે પાછા જાય છે આગળ. અત્યારે ફિલહાલ રાજકોટ પહોંચ્યા છીએ અને હાલો હવે આગળ અને બના રહેજો આજના વ્લોગમાં. આ વ્લોગ ખૂબ એન્જોય કરજો અને બહુ મજેદાર આ વ્લોગ રહેવાનો. ઉયા ઉયા ભાઈ, તું ઉયા યાર યાર રાજકોટનું મારી ભી પડે હો ભાઈ, બારી ખોલવામાં મારી ભી પડે છે અત્યારે. રાજકોટનું સ્ટેશન આવ્યું કે નહીં?
આ આ ઘણા તું ચા પેલો કોને
લાય તું એકલો જ એક છે
બધા જાગી ગયા.
વાહ, ભી પડી ગઈ છે મારી હાવ.
આવી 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 આવી. ખોલ રે.
આ તારી એ બારી બાર સો કે વંદે ભારત નીકળી. વંદે ભારત, ભારત માતા કી જય. મારો પલટી તરસો થઈ ગયો છે ફાઇનલી. હું લ્યો આ બધું તમે બધું લીધું, વાહ વાહ વાહ. વીસ રૂપિયા બધું આવી ગયું. ફાઇનલી રાજકોટ રાજકોટ પહોંચી ગયા છે અત્યારે અને દુકાનની થોડીક ખરીદી થઈ છે.
ફાઇનલી હવાર પડી ગઈ ને હજી દ્વારકા નથી પૂગ્યા.
બપોરે.
એટલે આ વ્લોગ આવવાનો અને પછીના વ્લોગમાં તમારે દ્વારકા જોવા મળવાની છે. તો હાલો, પેટ પૂજા થોડી કરી લઈ, હવાર હવાર પડી ગઈ છે, ફ્રેશ ફ્રેશ મસ્ત કરી નાખ્યું છે. હાલો હરિહર કરવા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે? સ્વાગત છે તમારે એક નવા વ્લોગની અંદર. તો ભાઈ અત્યારે હવે ટ્રેન પૂગી છે જામનગર. તો ફાઇનલી હવે જામનગર પૂગી ગયા છે અને હવે આપણે ચાલુ કરશું સીધો દ્વારકા, દ્વારકાના રેલવે સ્ટેશનમાંથી આપણો વ્લોગ. તો ફાઇનલી હાલો નેક્સ્ટ ટ્રીપ ટુ દ્વારકામાં આપણે હવે જોડાઈ ગયેલા છે. તો ફાઇનલી હવે આપણે દ્વારકાથી આપણો વ્લોગ સ્ટાર્ટ કરવાના છીએ. તો આ વ્લોગ અહીંયા સુધી જ તે છે. ટ્રેન બહુ મોડી થઈ ગઈ ને એમાં આ કટકો એક નાખવો પડ્યો છે કે નથી ભાઈ ભેગું થાય એમને કરે. તો ફાઇનલી આપણે થોડું ક્લિયર કરવાનું છે અને આ વ્લોગનો એન્ડ કરીએ છીએ. જો આશા કરું છું કે તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. મળીએ પાછા. જય દ્વારકાધીશ.